સામાન્ય રીતે કોઈનો પણ જન્મદિવસ હોય તો પાર્ટી, સેલિબ્રેશન કે પછી મિત્રો અને ફેમિલી સાથે આ દિવસ સમય પસાર કરતા હોય છે, પરંતુ સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ એટલે કે કૌશર ખાન પઠાણ, આજે તેમનો જન્મદિવસ છે. તેમને આ વિચારોથી ઉપર ઉઠી અને પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. તેમના દ્વારા શ્રવણ સેવા ફાઉન્ડેશન છે તેમની સાથે મળી અને માછલીઓને ભરપેટ મમરા, તો સાથે જ જે વાનર સેના છે તેમની માટે થઈને તેમને ભરપેટ ફલાહાર કરાવ્યું હતું. આજે તેમના દ્વારા ઉમદા જે સેવાકીય કાર્ય છે તેમના દ્વારા તેમને જે અબોલ, જે મૂંગા જે પશુઓ છે તેમના પ્રત્યેની તેમને જે સંવેદનશીલતા છે તે વ્યક્ત કરી હતી. કૌશર ખાનની સેવા સમર્પિતતા માત્ર અહીંયા જ પૂર્ણ થતી નથી. તેમને શ્રવણ સેવા ફાઉન્ડેશન સાથે મળી ફૂટપાથ પર જીવન વ્યતીત કરતા એકસો પચાસથી વધુ મજબૂર નિસહાય વૃદ્ધોની સ્વાદિષ્ટ ભોજન સેવા પૂરી પાડી હતી. તેમના આશીર્વાદ મેળવ્યા હતા. આ સેવા કાર્ય કૌશર ખાનની જરૂરિયાતમંદ, મજબૂર, નિસહાય બની ફૂટપાથ પર જીવન વિતાવવા મજબૂર વૃદ્ધ પ્રત્યેની તેમની સંવેદના વ્યક્ત કરે છે. આટલું જ નહીં, નિસહાય વૃદ્ધો ચોમાસામાં વરસાદથી બચી શકે તે માટે થઈને પચાસ જેટલા રેઇનકોટ અને છત્રીનું પણ નિઃશુલ્ક વિતરણ કર્યું છે.
આમ કૌશર ખાને તેમના જન્મદિવસની સેવા સમર્પિત કરી આગામી જીવનમાં નવા આયામો સર કરવા માટે આશીર્વાદ મેળવ્યા છે. તો શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવ ઠક્કર જણાવ્યું હતું કે કૌશર ખાને તેમના અતિ વ્યસ્ત સમયમાંથી જન્મદિવસની અનોખી ઉજવણી કરવાનું પસંદ કર્યું છે, એ અત્યંત સરાહનીય છે. તેમણે મૂંગા પશુઓ, નિસહાય વૃદ્ધોને ભરપેટ જમાડી આશીર્વાદ મેળવ્યા છે. કોઈને સલાહ આપવાની જગ્યાએ પોતે જ ઉદાહરણીય કામ કર્યું તેવી શ્રવણ સેવા ફાઉન્ડેશન પરિવાર વતી તેમને દિલથી સરાહના કરી હતી. વિશ્વાસ છે કે તેમના અત્યાર સુધીના જન્મદિવસોની સરખામણીએ વધુ ખાસ આજનો દિવસ રહ્યો છે. આ આશીર્વાદ તેમને ભવિષ્યમાં આગળ વધવા માટે સતત પ્રેરણા પૂરી પાડશે અને કૌશર ખાન તેમના જીવનમાં નક્કી કરેલા ધ્યેયને જરૂર પામી અને લોકોની મદદ કરતા રહેશે.
નમસ્કાર, આજે મારો જન્મદિવસ યાદગાર બની ગયું છે. જી હા દર્શક મિત્રો, શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા આમ તો ખૂબ સારી કામગીરી Vadodara માં કરવામાં આવે છે અને જ્યારે મનુષ્યને ભૂખ લાગે ત્યારે મનુષ્ય કહી શકે છે કે મને ભૂખ લાગી છે, પણ શ્રવણ સેવા જે સંસ્થા છે અને એમના જે ફાઉન્ડર છે નીરવ ઠક્કર દ્વારા એક અદ્ભુત કાર્ય કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આ ખરેખર જે પ્રાણીઓ બોલી ના શકતા હોય, જે માછલીઓ બોલી ના શકતા હોય, એને આજે મારા જન્મદિવસના આજે જન્મદિવસ છે એમાં નીરવ ઠક્કરે મને આ મોકો આપ્યો છે. માછલીઓને અમે જમાડ્યું છે. ખરેખર જે આનંદ, જે અદ્ભુત નજારો દર્શક મિત્રો અહીંયા જોવા જેવું હતું અને ખરેખર મને બહુ આનંદ થયો છે. આજે મારા જન્મદિવસ પર આ માછલીઓને મેં ખવડાવ્યું છે અને ખરેખર હું ખરેખર આભાર માનું છું દિલથી તમામ જે દર્શકો જે મને પ્રેમ કરી રહ્યા છે, મારી ચેનલને પ્રેમ કરી રહ્યા છે, સ્પાર્ક ટુડે ન્યૂઝને પ્રેમ કરી રહ્યા છે. હું આશા રાખું છું કે આવો જ પ્રેમ આગળ પણ મને પ્રેમ કરતા રહેજો, મારી ચેનલને પ્રેમ કરતા રહેજો. ફરીથી હું નીરવ ઠક્કરનો આભાર માનીશ કે મને આ એક અદ્ભુત નજારો અને આ જે માછલીઓને ખવડાવવાનો જે મોકો મને આજે મળ્યો છે. આભાર.
સેવાનો લાભ નીરવભાઈએ આપ્યું અને મારા જન્મદિવસને એક યાદગાર બનાવ્યું છે. અને હું આશા રાખું કે તમે પણ જો તમારે જન્મદિવસ તમારે ઉજવવું હોય તો શ્રવણ સેવા ફાઉન્ડેશનના જે ફાઉન્ડર છે નીરવ ઠક્કરને ની સાથે આપ ઉજવી શકો છો. અને આ તમારા જન્મદિવસને પણ આવી રીતે જે બોલી નથી શકતા, મનુષ્ય તો બોલી શકે છે, પણ આ જે લોકો છે જે બોલી નથી શકતા એવા લોકોની વચ્ચે પણ આપણે જન્મદિવસની ઉજવણી કરવી જોઈએ, આવું મારું માનવું છે. હું આશા રાખું કે જે પ્રેમ મારી ચેનલ સ્પાર્ક ટુડે ન્યૂઝને તમે આપી રહ્યા છો એવો જ પ્રેમ મને બી આપતા રહેજો અને જે સવન સેવા ફાઉન્ડેશન જે છે ના નીરવભાઈ છે એમને પણ આપજો. અને તમારું પોતાનું જન્મદિવસ પણ જો યાદગાર બનાવવું હોય તો આવી રીતે ઉજવ્યું હોય તો ખરેખર મારા દિલને તો આજે બહુ આનંદ થયો છે. અને ખરેખર હું તમામને મેસેજ આપીશ કે પ્લીઝ તમે પણ આવી રીતે જન્મદિવસની ઉજવણી કરી શકો છો. ફરીથી દિલથી આભાર તમામ લોકોનું અને ફરીથી નીરવભાઈનો આભાર કે અને ભગવાનને અલ્લાહને પ્રાર્થના કરીશું કે નીરવભાઈ ખૂબ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે અને આવી જ રીતે આ તમામ જે લોકો બોલી નથી શકતા, જે આ તમામ પ્રાણીઓ છે એ તમામની સેવા કરતા રહે. માણસોની તો સેવા કરે જ છે, ઘણા બધા એવા લોકો છે જે બેઘર છે, જે લોકો પોતામાં પોતાના ઘરમાં હોવા છતાં પણ લોકો એમના જે બાળકો છે એ ઘરમાંથી કાઢી મૂકે છે, એવા લોકોને પણ એ જમાડે છે. તો હું આશા રાખું પ્લીઝ એકવાર બધા જ લોકો આવી રીતે તમારા જન્મદિવસની ઉજવણી કરજો તો તમને પણ અને તમારા દિલને પણ આનંદ થશે. Thank you so much everyone.
નમસ્કાર તમામ દર્શકોનો, જે આજે મારો જન્મદિવસ છે એને યાદગાર બનાવવા માટે પહેલાં તો હું દિલથી આભાર માનીશ અને ચવન સેવા ફાઉન્ડેશન જે કાર્ય કરી રહી છે અને દર વખતે મારા જન્મદિવસને એક અલગ મોકો આપે છે. આજે પણ એમને જે લાવો મને આપ્યો છે અને ખરેખર ચવન સેવા ફાઉન્ડેશનના જે ફાઉન્ડર છે નીરવ ઠક્કરનો હું દિલથી આભાર માનીશ કે આવી સેવા કરવાનો મને મોકો આપ્યો છે. અને તમે પણ તમારા પરિવાર સાથે તમારા જન્મદિવસની આ તમામ જે પરિવાર છે એમના સાથે ઉજવણી કરી શકો છો. અને જે અદ્ભુત નજારો મને જોવા મળ્યો પાવાગઢ પાસે, વાંદરાઓ સાથે, માછલીઓ સાથે, અને પછી આ તમામ જે રોડ પર જે લોકો રહે છે જેમના કોઈ નથી એમના નીરવભાઈ છે, સવન સેવા ફાઉન્ડેશન છે. હું આશા રાખું કે આવી પ્રગતિ કરતા રહે અને નીરવભાઈનું સ્વાસ્થ્ય સારું રહે એવી જ આજના દિવસે મારા જન્મદિવસને યાદગાર બનાવવા માટે હું સવન સેવા ફાઉન્ડેશનનો દિલથી આભાર માનીશ, નીરવભાઈનો આભાર માનીશ. તમારું પણ જન્મદિવસ સવન સેવા ફાઉન્ડેશન સાથે આપ પણ મનાવી શકો છો. આભાર ફરીથી.
જય જલારામ. આજરોજ Gujarat ભરમાં જાણીતી ચેનલ સ્પાર્ક ટુડેના કૌશર ખાનનો જન્મદિવસ હતો. કૌશર ખાને તેમના જન્મદિવસે માછલીઓને વિવિધ પ્રકારના મમરા ખવડાવ્યા. તેના પછી અમે આગળ પાવાગઢ પાસે કપિરાજોને વિવિધ જાતના ફ્રૂટો, તેમાં મકાઈ, પછી સફરજન, કેળા અને બધી વસ્તુઓ ખવડાવી. અને આજે એમના જન્મદિવસ નિમિત્તે જે રોડ પર ફૂટપાથ પર નિઃસહાય જીવન બનીને જીવન જીવે છે તેવા લોકો માટે જમવાની સેવા આપવામાં આવી અને જે વરસાદમાં જે ભીના થાય એમના માટે છત્રી અને રેઇનકોટ બી આપવામાં આવી. જય જલારામ.